એક ટ્રાય કરો.
પપ્પા લાઈટ ને ના આવે.
હલો, જોઈ લ્યો વરસાદ, વરસાદ ભાઈ વરસાદ, વીજળીના કડાકે ભડાકે વરસાદ.
હા ભાઈ, જોઈ લેજો, વીજળીના કડાકા થાય છે. હવે હમણાં ઘરમાં બેઠા રહેજો.
જોઈ લેજો વરસાદ. રાત્રિના સાડા નવ વાગ્યાનો વરસાદ, રાતનો
એકદમ ફૂલ
ફૂલ વરસાદ છે. ફૂલ ખંભાળિયા ગામમાં, ખંભાળિયા અડધું તણાઈ જાય એવો
અડધું આખું રોડ ભરાઈ જાય શીરુવાડીનો વરસાદ.
કેવો વરસાદ પડે? હા, વરસાદ કેવો છે? કઈ આવ્યો?
ફૂલ પડે, ફૂલ વરસાદ.
હા ભાઈ, ફૂલ કરો ફૂલ. હવે આપણા ઘરમાં બેઠા રહેજો, વીજળી માથે પડશે.
એ હા, જોયો.
હા, વીજળીના કડાકા થાય છે. હલો, ગાય જો ગાય જો.
હા, ભલે, કાંઈ વાંધો નહીં. મેં કીધું વરસાદ છે કે નહીં એટલે કર્યો.
હા, કડાકો વાગ્યો છે સુંદરી બહુ.
ગાજવીજ સાથે જોરદાર વરસાદ.
હા, અહીંયા એકદમ પડે.
હા, ગાઈ જો ગાઈ જો. હા, ભલે ભલે, પડવા દ્યો પડવા દ્યો.
હા હા, ભલે હાલ.
હવના ખેતરમાં ઉગી જશે, પડવા દેજો.
હે, ખાઈ લીધું હો આજ. આજ કેમ મોડું તમારે?
જોઈ લ્યો, પાણી પાણી પડે.
હા,
જોઈ લ્યો, આખો રોડ ભરાઈ ગયો છે.
ઓ હા, ક્યાંથી લઈ આવ્યા? હા, સરસ લે.
જોઈ લ્યો, હજી કોઈની લાઈટ નથી ગઈ.
અમે આજ છે ને રવિવાર હતો ને તે ટિંકલ નું બપોરે બનાવ્યું હતું રસ ને પૂરી ને ભજીયા.
હું હા, કડાકા વાગે છે.
તે અત્યારે હતા તે હવે ખાઈ લીધું અમે પછી. કેરા ને પછી કઈ બનાવ્યું?
જોઈ લ્યો વરસાદ
સરસ લે, ભલે હાલ.
છે ને, વરસાદ વરસાદ.
ખંભાળિયા ગામ ને શીરુવાડી ગામ.
જતીન ને કરવો છે રિચાર્જ પૂરું થાય છે એટલે બધું કરી લે.
હા
હલો, જોઈ લ્યો,
માંથી પાછું પાણી આવે લાગે.
એમ બોલવાનું હોય કે જોઈ લ્યો વરસાદ ખંભાળિયા ગામમાં.
ખંભાળિયામાં વરસાદ વરસાદ ભાઈ, જોઈ લ્યો જોરદાર વરસાદ.
સાડા નવ વાગે વરસાદ, જોરદાર વીજળી અને
એમ બોલાય અસલ જા.
વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ, ગાજવીજ સાથે.
વરસાદ.
કેવો વરસાદ છે?
હા, બધા સુખી રહેશો ને?
ન્યા તો રાજકોટમાં તો બહુ ગરમી છે વરસાદ.
સુખી જ છે બધા, વરસાદ થઈ જાય.
હા, સંભાળિયામાં વરસાદ છે, વીજળીના કડાકા થાય છે.
અહીંયા તો જોરદાર પડે અત્યારે. હમણાં જ આવ્યો, હજી મિનિટ બે થઈ ગઈ.
હા, ભલે પડે, પડવા દો, પડવા દો.
હા, હમણાં જ આવ્યો, હજી પાંચ મિનિટ નથી થઈ.
હલો, વીજળી થાય છે. હલો, જોઈ લેજો, પાણીના ટીપા, પાણી પડે.
હા, પેલા વેલો હતો ને. હા, અહીંયા તો વીજળી એકદમ થાય છે, ગાજે છે એમ થાય કડકડાટી બોલાવે.
હલો, ગાયજો ગાયજો,
આવે અવાજ આવે ગાડીનો.
બેસો બેસો.
હા,
હલો, ગાયજો છે.
કઈ નઈ, જો બેઠા ની વરસાદ આવે. હા, ઈ મેં બિયાન કર્યો તો મેં વરસાદ કેવો છે એમ, તો કે હમણાં જ આવ્યો એક બમ છે. સારું,
હલો હલો
ઈ બાપ દીકરો બે વિડીયો બનાવે વરસાદ.
હલો, જોઈ લેજો, જોઈ લેજો વરસાદ.
ઈ બોયલા રાખે, જોઈ લેજો વરસાદ. મેં કીધું હમણાં તો હાવ ભૂલી ગયો ગયો તે તું એક વાર ફોન.